કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. મનીષે ક્યારેય ઘરે ઓફિસ વિશે વાત કરી નથી. આ જ કારણ હતું કે તેમની ઓફિસમાં પ્રસંગોપાત થતી પાર્ટીઓ મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતી. ઓફિસના બધા સમાચાર મને ત્યાં જ મળી જતા હતા. તે તેના કામ વિશે કે ઓફિસ વિશે કહેતા નહીં, પરંતુ જો કોઈ બીજાનું અફેર હોય તો તે તરત જ ઘરે બધું કહી દે છે. ત્યારબાદ તેની પત્નીઓ પછી પાર્ટીમાં અન્ય લોકો સાથે મસાલાદાર સમાચાર શેર કરે છે. આ સમયે વાત કહેનાર વ્યક્તિની આંખોમાં ચમક અને સાંભળનારની ઉત્સુકતા જોવા જેવી હોય છે. ગયા અઠવાડિયે જ તે પાર્ટીમાં તમામ મહિલાઓ માટે આકર્ષણનું કેન્દ્ર હતી. સૌથી પહેલાં તો કાજલે મને બધાની સામે મોકલીને મારું અપમાન કર્યું. તમારા મનીષનું એક ઓફિસની છોકરી કામિની સાથે અફેર છે. આ સાચું છે. જે બાદ મોના, હેતલ, પ્રેમિલાએ આ સમાચારની પુષ્ટિ કરી હતી. તેણે કહ્યું કે મનીષ તેની ઓફિસ જતી વખતે હોટલમાં કોફી પીતો જોવા મળ્યો હતો, એટલે શંકાને અવકાશ નહોતો. હું સંપૂર્ણપણે ઉદાસ થઈ ગઈ. હું અહીં આ સમાચારથી બતાવવામાં સફળ રહ્યો કે આ સમાચારની મારા પર કોઈ અસર થઈ નથી. મને તેમની સલાહ કે સહાનુભૂતિની જરૂર નહોતી. એટલા માટે હું સીધો ટોયલેટમાં ગઈ. ત્યાં એકાંતમાં મારા મનમાં બે વાત આવી. આવી સ્થિતિમાં પતિ સાથે ઝઘડો કરવાથી કોઈ ફાયદો થશે નહીં. લડાઈ હંમેશા વિપરીત અસર જ કરે છે. બીજું, આવી સ્થિતિમાં રડવાનો પણ કોઈ ફાયદો થશે નહીં. પછી કેટલીક અલગ ચાલ ચાલવી પડશે. હું વાતની ગંભીરતા જાણવા વોશરૂમ છોડીને પાર્ટી હોલમાં ગઈ. પછી મેં મનીષ અને કામિનીને સાંભળ્યા અને બંનેને એક ખૂણામાં હસતા અને વાતો કરતા જોયા. મને અચાનક આ રીતે તેમની નજીક જોઈને બંને ચોંકી ગયા. આ સાબિતી હતી કે તે મનના ચોર હતા. મેં કહ્યું, તું કેટલી સુંદર છે અને તારી સાડી કેટલી સુંદર દેખાય છે. તેના વખાણ કરતા કામિની થોડી ખુશ થઈ ગઈ. પછી હું તે વિશે વાતો કરવા લાગી, થોડી મજાક પણ કરી. આનાથી તેને થોડી રાહત થઈ અને તે ખુલ્લેઆમ હસવા લાગી. મનીષને મારા વર્તનમાં કંઈ વાંધાજનક લાગ્યું જ નહીં, એટલા માટે તે ખાતરીપૂર્વક ત્યાંથી નીકળી ગયો અને બીજા ગ્રુપમાં વાતો કરવા લાગ્યો. મેં મારો ગુસ્સો અને નફરત છુપાવીને કામિની સાથે ઘણો સમય વિતાવ્યો.
એટલા માટે મેં કામિની અને મનીષને સાથે મળવાની તક આપી નહીં. મેં કામિનીને ઘણી વાર કહ્યું કે એકવાર ઘરે આવ. તેણે કહ્યું તે આવશે. પછી અંતે તેણે મને અને મારા ઘરે તે એક દિવસ મેં એને બોલાવી અને જે હું ઈચ્છતી જ હતી. હું દિલથી ઉદાસ હતી. મનીષનો ભરોસો ગુમાવવાથી હું સંપૂર્ણપણે બરબાદ થઈ ગઈ હતી. જોકે તેને મનમાં નક્કી કર્યું હતું કે બંનેને પાઠ હું ભણાવીશ. આ બધું થઈ ગયા પછી હું ઘરે પાછી આવી. જ્યારે હું ઘરે પાછી આવી ત્યારે મારા સાસુએ મારી ઉદાસીનતા જોઈ. મોંથી થોડી કઠોર છે, પણ હૃદયમાં ખૂબ જ પ્રેમાળ છે. જ્યારે તેણે વધુ જોરથી પૂછ્યું તો મેં તેને બધું કહી દીધું. તે પછી અમે 2 દિવસ સુધી ઘણા વિચારોની આપલે કરી. તેની સાથે વાત કરીને મારા ઉદાસ મનને રાહત મળી. થોડા દિવસ માટે મનીષ ટૂર પર ગયો. મેં શનિવાર બરાબર પસંદ કર્યો અને સવારે 9 વાગ્યાની આસપાસ કામિની ઘરે પહોંચી. કામિનીએ સ્મિત સાથે મારું સ્વાગત કર્યું, પણ તેની આંખો ચિંતા અને આશ્ચર્યથી ભરેલી હતી. અરે, મારી પાસે સમય હતો એટલે મળવા આવી. મને તારી યાદ આવી એટલે જ હું આવી ગઈ. મને લાગ્યું કે મારી નવી ફ્રેન્ડને મળવા આવું, તેથી જ હું તારા ઘરે આવી છું. મેં તેને પ્રેમથી કહ્યું. તેણે કહ્યું, તારું સ્વાગત છે મંજુ. પરંતુ તેની આંખો ચિંતા અને આશ્ચર્યથી ભરેલી હતી.
તું કાર્તિકને કેમ નથી લાવી?
તેણે તેના ડ્રોઈંગ રૂમમાં આવી આવીને મને કહ્યું, કાર્તિક મારો 7 વર્ષનો છોકરો છે. મારા નણંદ ઘરે આવ્યા છે તો તેના બે બાળકો સાથે લોકો રમતા હતા એટલે એને નથી લાવી. તમને ચા કે કોફી ગમશે? કામિની બોલી. મેં કહ્યું, મને ચા ચાલશે, પણ અત્યારે રિક્ષામાંથી ઉતરતી વખતે મારી કમર થોડી મચકોડાઈ ગઈ. મને થોડી વાર સૂવાનું મળશે અહીં? તેણે ઝડપથી મને ઓશીકું આપ્યું અને હું તેના પલંગ પર આરામથી સૂઈ ગઈ અને તે ચા બનાવવા ગઈ. ચાની સાથે તે ઘણો નાસ્તો પણ લાવી. અમે ખુશીથી ચા નાસ્તો પૂરો કર્યો. અમે ઘણા મુદ્દાઓ પર ખુલીને વાત કરવાનું શરૂ કર્યું. જ્યારે અમે વાત કરી રહ્યા હતા ત્યારે મેં તેના લગ્નનો મુદ્દો ઉઠાવ્યો. લગ્નની વાત આવતા એ થોડી ડરી ગઈ. મેં તેને પૂછ્યું, તું લવ મેરેજ કરીશ કે અરેન્જ મેરેજ? તેણી આ પ્રશ્ન પર મૂંઝવણમાં હતી. જોઉં છું શું કહે છે. તેણીએ જવાબ આપ્યો, તારી જેવી સ્માર્ટ દેખાતી છોકરીને ઘણા બોયફ્રેન્ડ હશે.
ચોક્કસ કોઈની સાથે અફેર હશે. મને કહો કે એ ભાગ્યશાળી કોણ છે? હવે તે કેવી રીતે કહી શકે કે તેને મારા પતિ સાથે જ અફેર છે? તેથી મેં તેને આ મુદ્દે હેરાન કરવામાં થોડો સમય પસાર કર્યો. મને ખૂબ મજા આવી રહી હતી. એટલામાં જ મારા મોબાઈલ પર એક પછી એક ત્રણ ચાર કોલ આવી ગયા હતા. એક મારી સાસુનો હતો, બીજા મારી ફ્રેન્ડના હતા. મેં એ લોકોને કહ્યું કે હું હમણાં જ કામિનીના ઘરે આવી છું. મારી કમર આવતી વખતે મચકોડાઈ ગઈ તો થોડો આરામ કરું છું. મને માંડ અડધો કલાક વીતી ગયો હતો કે મારી સાસુ અને મારી નણંદ આશા તેમના બે બાળકો અને કાર્તિક સાથે કામિનીના ઘરમાં આવી ગયા. છોકરાઓએ કાર્ટૂન ચેનલ જોવાનું શરૂ કર્યું. સાસુ અને આશા સોફા પર બેઠા અને મારી પીઠના દુખાવા વિશે વાત કરવા લાગ્યા. મમ્મી, તું મારું બહુ ધ્યાન રાખે છે. તને 1000 વખત કહ્યું કે વજન ઘટાડવાનું, પછી આવું જ થાય ને? તેથી વજનના કારણે જ કમરમાં મોચ આવી હશે. પણ તું ક્યાં કોઈનું સાંભળે છે? સાસુનો આવો અવતાર જોઈને કામિની ડરી ગઈ. ત્યારે આશા, મારી નણંદ કહે છે, મનીષભાઈ એક સુંદર પતંગિયા જેવી છોકરીની પાછળ પાગલ છે, ત્યારે ભાભીની આંખો ખુલી જશે. આશાએ આમ કહીને નિસાસો નાખતા કહ્યું, હું તારા ભાઈના પગ તોડી નાખીશ અને બીજી કોઈ છોકરી વિશે વિચારશે તો. આશાએ જવાબ આપ્યો, અરે હું મનમાં મજાક કરતી હતી, તમને તો ગુસ્સો આવી ગયો, તો પછી મૂર્ખની જેમ કેમ વાત કરો છો? કામિની પોતાની આંગળીઓ એકબીજા સાથે મરડીને અને આંખો જમીન તરફ ટેકવીને ઊભી હતી. મારી સાસુ તરફ જોવાની તેની હિંમત પણ ન થઈ. મારી સાસુ મને અને આશાને કહેવા લાગ્યા કે આજની છોકરીઓમાં ઘરનું ધ્યાન રાખવાની સમજ કે ધીરજ હોતી નથી. કાળજી રાખવાની અક્કલ પણ હોતી નથી. બિનજરૂરી લફડા કરવા અને લવ મેરેજ કરવા તે યોગ્ય છે શું? જે રસ્તે આપણું કામ નથી એ રસ્તે ચાલવું જોઈએ કે નહીં? બરાબર છે ને કામિની? એમ મારા સાસુએ કામિનીને કહ્યું. કામિનીએ ગભરાતા અવાજે હા કહ્યું. હા આંટી. તારા લગ્ન થઈ ગયા છે? ના. તમે ક્યારે લગ્ન કરી રહ્યા છો? જલ્દી કરીશ. બહુ સારું. તારા માતા પિતા ક્યાં છે? મારા પિતા જેનું અવસાન થયું છે અને હું મારી મા સાથે રહું છું. તે આજે મારી માસીને મળવા ગઈ છે. તે ક્યારે આવશે? તે સાંજે આવી જશે. હું તેને મળવા આવીશ.
મારી સાસુએ કહ્યું, અરે મંજુ, તું અહીં જ રહેવાની છો? પીઠની મચકોડનું કેવું છે? હવે માજી, થોડી પીડા વધી ગઈ છે. શું મારે ડૉક્ટરને બોલાવવા જોશે? ના, મેં ડરવાનો ડોળ કર્યો અને કહ્યું, કામિની, તમારી પાસે આયોડેક્સ છે? એ ઝડપથી અંદર ગઈ અને તેણે મને આયોડેક્સ લગાવી. મારી સાસુ કામિનીએ યુવાન છોકરીઓએ કેવું વર્તન કરવું જોઈએ એ અંગે લેક્ચર આપતા હતા. આશા જાણી જોઈને મને ચીડવવા દબાણ કરતી હતી. એવું વાતાવરણ હતું કે બંને લડવા માંડશે. એ વાતાવરણમાં કામિનીનું ટેન્શન વધી ગયું. એટલામાં જ ડોરબેલ વાગી. આશાએ જઈને દરવાજો ખોલ્યો અને જ્યારે મંજુના ગ્રુપની બે બહેનપણી આવી. ચાલુ રૂપાળી મનીષા તેની સાથે હતા. મોનિકા અને વિશ્વા હતી. આ બે ખૂબ બોલકણી છે. તેના આગમનથી માતા અને પુત્રી વચ્ચેના સંબંધોનું યુદ્ધ બંધ થઈ ગયું. પરંતુ ઘરમાં ખૂબ અવાજ વધી ગયો. તું તારી નવી ફ્રેન્ડ પાસે સેવા કરાવે છે એમ? મંજુ, મોનિકાએ આંખો પહોળી કરીને કહ્યું અને બધા હસી પડ્યા. કામિની, તારા વિશે ઘણું સાંભળ્યું છે. મંજુ ફક્ત તારા વિશે જ વાત કરતી હોય છે. જુઓ, તેના દિલમાં બેસીને અમને ના ભગાડી દેતી હો. વિશ્વાએ કામિનીના ખંભા પર હાથ મૂકતા કહ્યું, અમારી નવા સંબંધોને મજબૂત કરવા માટે અમે ગરમાગરમ સમોસા, જલેબી, ઢોકળા લાવ્યા છીએ. વિશ્વાએ એવી રીતે કહ્યું કે કામિનીને હસવાનું મન થયું. બંને પોતાનો પરિચય આપીને હિંમતભેર રસોડામાં ચાલી ગઈ. કામિનીને આયોડેક્સવાળા હાથ ધોયા પછી કામિની રસોડામાં ગઈ અને ત્યાં સુધીમાં ચા તૈયાર થઈ ગઈ હતી. પણ એક વાત સાચી કે કામિનીના ઘરમાં બધું જ હતું અને બધું જ પોતપોતાની જગ્યા પર હતું. આશાએ છોકરાઓ માટે ફ્રીજમાંથી જ્યુસનો જગ બહાર કાઢ્યો. ચા, સમોસા અને જલેબી ખાતા બધા આનંદથી ગપ્પા મારતા હતા. આવો હંગામો કામિનીના ફ્લેટમાં ક્યારેય થયો નહીં હોય. મારી ફ્રેન્ડ્સ તરત જ કામિની સાથે ફ્રેન્ડ્સ બની ગઈ. કામિની પણ તેની સાથે ખૂબ જ ખુલીને વાત કરતી હતી, જાણે તેનો કોઈ જૂનો પરિચય હોય. આશાએ તોફાની અંદાજે કહ્યું, મંજુ, તું કામિનીની ફ્રેન્ડશીપનો ફાયદો ઉઠાવી શકે છે, કેમ કે તે મનીષભાઈની સાથે ઓફિસમાં હોવાથી કામિની તમને ત્યાંની બધી બનતી વાતો કહી શકે છે. મતલબ કે જો તમારા મનીષને ત્યાં કોઈની સાથે અફેર છે તો તે તમને તરત જ જણાવશે. તમે તમારી નજર મનીષ પર આ રીતે રાખી શકો છો. અરે કામિની, તો મારી આંખો બનીને મનીષ પર ધ્યાન રાખીશ? મેં કામિનીને ખૂબ જ પ્રેમથી કહ્યું. કામિનીના ગાલ સાવ ગુલાબી થઈ ગયા હતા. તેણે જવાબ ન આપ્યો. તેણીએ માત્ર માથું હલાવ્યું અને પછી ટેબલ પર વસ્તુઓ ભેગું કરવાનું શરૂ કર્યું. રૂમમાં ફેલાયેલી વસ્તુઓ સાફ કરવા જતી હતી ત્યારે મારા સસરા ત્યાં આવ્યા. તેના આવતાની સાથે જ વાતાવરણ બદલાઈ ગયું. મારા સસરા બહુ સ્ટ્રીકી છે. મારી ફ્રેન્ડ ઝડપથી તેનો પલ્લુ બંને ખંભા પર મૂક્યો અને પ્રણામ કરીને તેમના આશીર્વાદ લીધા. દરેક જણ મૌન બની ગયા, જાણે કેવી રીતે બોલવું તે જાણતા જ ના હોય. વહુ, ઘરે ચાલીને જવાની સ્થિતિમાં છો કે પછી એમ્બ્યુલન્સ બોલાવવી પડશે? તેણે મને ગંભીરતાથી પૂછ્યું. હું નીકળી જઈશ પપ્પા. હું નમ્રતાપૂર્વક પથારીમાંથી નીચે ઉતરી. મેં ડૉક્ટર પરમારને ફોન કર્યો. તે ઘરે જતા તેમને જોવા આવશે. ઓકે પાપા. તમે અહીં કેમ આવ્યા છો? આ કામિનીને મળવા આવ્યો છું પાપાજી. એને ક્યારેય જોયા નથી. નવી ઓળખાણ છે શું? હા, તે મનીષની ઓફિસમાં સાથે કામ કરે છે. કામિની, દીકરા, તું એકલી રહે છે? ના, નહીં, હું મારી મા સાથે રહું છું. પિતાજીનો અવાજ સાંભળીને કામિની ગભરાવા લાગી. પપ્પાજીએ કહ્યું, ઠીક છે બેટા, સારું છે. અમે તમારી સાથે છીએ. જો તમને ક્યારેય મદદની જરૂર હોય તો અમને જણાવજો. પાપાએ ફરીથી કહ્યું, હવે ચાલો. ઘરની બહાર નીકળતી વખતે મારા સાસુએ કામિનીને કહ્યું, કામિની, હવે જલ્દી તારા લગ્નનું આમંત્રણ અમને આપજે. મોડું થાય તો સારા છોકરાઓ મળતા નથી. કામિની, અમે તને અમારા ગ્રુપમાં સભ્ય તરીકે જોડી દઈશું અને હું તને પછી ફોન કરીશ. અમે બધાએ વિશ્વાના આ પ્રસ્તાવને મંજૂરી આપી દીધી. ત્રણેય બાળકોએ આભાર કહીને બહાર નીકળી ગયા. હું અંતે તે કામિનીનો સહારો લઈને ઘરની બહાર આવી. કામિની, તું આ બધી મસ્તી અને રમતો નથી માણી શકતી ને?
મેં તેને પૂછ્યું. ના મંજુ, આ બધા બહુ સારા લોકો છે, તેણીએ કહ્યું, પરંતુ તે હૃદયથી થોડી નર્વસ હતી. હું તને કહું છું કામિની, ખરેખર આ લોકો સારા માણસો છે અને સાચું કહું તો મારે તેનો જ આધાર છે અને હું તેને લીધે જ મારી જાતને સુરક્ષિત માનું છું, કારણ કે તે મારો સહારો છે. મને હંમેશા તે લોકો મદદ કરે છે. મારા ઘરને કોઈ ખરાબ નજરથી જોઈ શકતું નથી, કારણ કે આ લોકો સાથે ઝઘડો કરવો કે ચેલેન્જ કંઈક સરળ વસ્તુ નથી. આવા લોકોને આપણને નસીબથી જ મળે છે કામિની, સલામતી અનુભવવી એ મોટી વાત છે. કામિનીએ માથું હલાવ્યું. કામિનીને કહ્યું, સંભાળીને જજો. અમે એકબીજાને પ્રેમથી વિદાય આપી. બધા કારમાં બેઠા હતા. કામિનીનો આધાર છોડીને હું ધીમે ધીમે ચાલીને તેની પાસે પહોંચી. મારી કમરમાં કોઈ મચક ન હતી. યોજના મુજબ બધું જ આયોજન કરવામાં આવ્યું હતું. અને પછી બધા લોકો સામે બે આંગળીઓથી વિક્ટરીની નિશાની બનાવી અને મારો જે યોજના હતી એ સફળ થઈ. બસ આ જ રીતે આવી નવી નવી વિડીયો અને મોરલ લેસનેબલ વિડીયો જે તમારા લાઈફમાં વેલ્યુ એડ કરે એવી સામાજિક કહાની તમારી સાથે હું શેર કરીશ. અત્યાર સુધી કહાની જોતા હોય તો લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ. મળી.